Vadodara VIP રોડમાં ખોડિયારનગર પાસે અકસ્માતની ઘટના બની છે. રફતારનો કહેર જાણે યથાવત જોવા મળ્યો છે. બેફામ કાર ચાલકે 5થી 7 વાહનોને અડફેટે લઈ લીધા છે. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને અકસ્માત સર્જ્યો. આ અકસ્માતને લઈને એક સમય અંધાધૂંધી ફેલાઈ ગઈ હતી. કાર ચાલક નશો કરેલી હાલતમાં હોવાની વાત સામે આવી છે અને આ સાથે જ કારમાંથી વિદેશી દારૂની બોટલ પણ મળી આવી હોવાની વાત છે અને આ સાથે અન્ય જે નમકીનના પેકેટ પણ મળી આવ્યા છે. ઘટનાને લઈ અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી ગયા. કાર ચાલકને પોલીસ મથકે હાલમાં લઈ જવામાં આવ્યો છે. તો ફરી એક વખત વડોદરામાં જે નશો કરનારા શખ્સે અકસ્માત સર્જ્યો છે અને એક નહીં અનેક વાહનોને અડફેટે લીધા છે. વીઆઈપી રોડ પર આ ઘટના બની છે. આ અંગે વાત કરીએ રૂપેશ ચોકસી સાથે. જી રૂપેશ, વડોદરામાં ફરી એક વખત રફતારનો કહેર જોવા મળ્યો છે. આ ઘટનામાં કોઈ ઈજા પામ્યા હોવાના અહેવાલો મળ્યા છે?
જી ચોક્કસ દિલીપજી, જે પ્રમાણે આ ઘટના બની છે, આ રાત્રિના સમયે રફતારનો કેર યથાવત છે. 5થી 7 વાહનોને જે છે એ ન્યૂ વીઆઈપી રોડ પર ખોડિયારનગર પાસે અડફેટે કાર ચાલકે લીધા છે. કારમાંથી વિદેશી શરાબની બાટલ અને ચવાણાના પેકેટ પણ મળ્યા છે. 2થી 3 જણાને સામાન્ય ઈજાઓ થઈ હોવાની વાત છે. જોકે અત્યારે પ્રાથમિક તબક્કા છે એટલે 2થી 3ને ઈજા થઈ હોવાની વાત છે. બીજા અન્ય તો વાહન ચાલકો બચી જવા પામ્યા છે, નાની મોટી ઈજાઓ છે. પરંતુ જે પ્રકારે પોલીસ તંત્ર જે પ્રમાણે મહેનત કરી રહ્યું છે, લોકોને સમજાઈ રહ્યું છે કે ભાઈ ઓવર સ્પીડથી ગાડી ના દોડાવો, નશો કરીને ના દોડાવો, જે બધી વાતો છે કાગળ પર જ રહી ગઈ છે. અને આ લોકો જે રીતે ધોઈને પી ગયા છે કાયદાને, એ લોકો સામે કડક હાથે કામગીરી થાય તો કંઈક આ લોકો પર લગામ કસી શકાય એમ છે. જી દિલીપજી.
રૂપેશ, વડોદરા પોલીસ આમ તો ગુનેગારોના સરઘસ કાઢે છે, જે આવારા તત્વો છે તેની યાદી બનાવે છે, કડક હાથે કામગીરી કરે છે, પણ આમ છતાં દારૂ બંધ નથી થઈ રહ્યો એ વાત એટલી જ હકીકત છે. ત્યારે દારૂબંધી પર સવાલ ચોક્કસપણે ઉઠે છે.
બિલકુલ દિલીપજી, આપની વાત સાથે હું સહેમત છું કે ચોક્કસ દારૂબંધી તો ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી સામે જે કહેર જે છે એ પગલા, અસરકારક પગલા નથી લેવાઈ રહ્યા. એને કદાચ તો હજી છટકબારીઓ છે, આ છટકબારીઓનો લોકો લાભ ઉઠાવી રહ્યા છે અથવા તો કંઈક કંઈક બુટલેગરો નહીં ગાંઠતા હોય પોલીસ વિભાગને, એટલે લોકોને આસાનીથી ક્યાંક આવી નશાકારક વસ્તુઓ મળે છે અને લોકો આનો ઉપયોગ કરે છે અને પરિણામે બેફામ ગાડી હંકારે છે. એક વખત નશો કર્યા પછી તમારે ગાડીના ભરોસે જવું પડે, પછી સ્ટેરિંગના ભરોસે નહીં, તમારે ગાડીના ભરોસે ને તમે નશો કર્યો તમને દેખાય નહીં, અને આ રીતે પછી તમે ગાડી લોકોને અડફેટે લઈ લો. એટલે નશો કર્યા પછી તમારે એન્જિનના ભરોસે જવું પડે એ વાત ચોક્કસ છે. અને આવું એન્જિનના ભરોસે જાઓ તો આ પ્રકારની ઘટના બને એ ચોક્કસ છે. જી
જી જી રૂપેશ, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર.